મિત્રો, આ વિડીયો બનાવવાનું એક જ કારણ છે, તમારા ગામમાં પરચાધારી રામદેવજી મહારાજનું મંદિર આવેલું છે અને અમારા દરેક ચાહક મિત્રોને આજે લાઈવ દર્શન થાય, કારણ કે આજે બાર બીજના ધણીની બીજ છે, તેથી ભગવાનના લાઈવ દર્શન થાય તે માટે આ વિડીયો બનાવ્યો છે. તો આ વિડીયો પૂરેપૂરો જોજો. જય બાબારી. આ ડોહીએ બિયારણ બિયારણ વેણ્યું છે ને કોઈ હું તો ઘેર તો રહેતો નહીં વધારે તાણે, પણ ડોહીએ વેણ્યું છે તો જોઈ લો બિયારણ સમ થયું છે. ઓહોહોહોહો. ઈયર તો પડી જ હારી. હા, ગુલાબી ઈયર પડી ગઈ છે ને આ બધું કરવું પડે, ભેગું કરી બધું નાખ દેવું પડે. હા, આજે તો ભગવાનની બીજ છે, રોમાપીરની બીજ છે, ખબર તો છે. ઓહો, આ હાગાનો ફોન આવ્યો હતો ઘણા દાડા, ઉપાડવા દે, હું કેવું થાય છે. હલો, હા, ઘેર હતો. હા, ખાધું ને મારા એ રૂમ એની તું તે ઓય તડકા નાખી તે જોવા આવ્યો તો. ઓવર. હા હા, આવો, કશો તો નહીં ઘેર. હા, ઘેર જ છો આજે તો. આવો, સારું, હા, કશો તો નહીં, આવો. હગો આજે ઘણા દાડા તો ઘેર આવે છે ને, અને આ રૂ છે ને આ ભેગું કરી ને દવા સંટાઈ પડે કો તો પડીકો મેલવી પડી. હો, કરાવું છું આજે. હગો ઘેર આવે છે આજે તો હું ઘેર કોમ આવે એટલે આવતા ઓળો મારવા દે. આ તાણા ખાટલા બેહવા દેજે. હા હા, તાણે હા પણ હાલે તો બધું બગાડી પણ હારું હારું થયું, પણ હાલે એટલે ઓહો, આયા.
આયા.
હા, આવો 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 આવો, રામ રામ.
આયા મે. આવો. રામ રામ.
બેહો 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 બેહો.
હા બે હા.
હાય, ક્યાં ચલો બે કિલોમીટર થી આવતા હતા ને આટલી જલ્દી આવી ગયા યાર.
ના, હું ગામમાં જ હતો.
એ એવું તો ગામમાં જઈને ફોન કર્યો તેમ કા શેમાં આવું પડી કયો?
હા હા. મારા થોડી પૈસાની જરૂર પડી છે.
શા
મારા થોડી હું મોનતા છે કે તે નવનુદા જવાનું છે.
શું નહીં છે? રણુજા જવાનું છે એમ?
હા હા.
હા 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 હા, રણુજા જવાનું છે એમ?
હા હા.
હું એમ કહું, એક વાત કહું તમને, રણુજા જવાની જરૂરત જ નહીં તમારે, સસ્તા પતી જશે.
હા બોલો. હા બોલો. ના હોય. ના હોય યાર.
તાણ હું તમારે રણુજા જવું છે કે રણુજા જેવું બીજું બતાવું યાર, મિની રણુજા.
ચાલ. હા હા. ના હોય.
તાણ હું તાણે
એવું છે? હેલો, તાને આપણે જઈએ.
જવું જ છે કા તમારે મોનતા જ પૂરી કરી શકે એટલો બધો લો લોબુ થવું એના કરતા આપણું હોય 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 સરસ મિની રણુજા.
મોનતા જ પૂરી કરે છે. હા, તાને તમે મને લઈ દો.
તાણે આપણે હોય સ પરચાધારી રામદેવજી મહારાજનું મંદિર, આમ મિની રણુજા છે યાર.
એવું? એવું?
તાણે હું આ જેની મોનતા મોના હતા ને એની પૂરી કર્યા કર રતા જ નહીં ભગવાન.
હા. એવું ને?
અને આવું એ છે પાછું ભક્તો એવા બરાબર?
ના, ન્યાલો ને તૈયાર તૈયાર.
હોબળો, આપણે જઈએ. હું કહું છું હગા, આપણે એમ કરી વહેલા જઈએ યાર.
અહીંયા બોલો. ન્યાલો કે હા,
શેમ તો કેવું, એ તો આરતી ટાઈમ પર જગ્યા નહીં મળે દર્શન કરવાની.
એવું છે?
તાણે એ તો જબરજસ્ત તો આમ હોય છે,
જબની પબ્લિક પબ્લિક હોય છે.
તાણે જબરી પબ્લિક હોય છે યાર. તમે દર્શન કરવાનું પગ ના મૂકવા દે, હું વાત કરો છો તમે?
હા, ન્યાલો ને જાજે જાજે જીયા જાજે તું કોણ કઈ નાખે?
તાણે તાણે એમ કરીએ એમ કરીએ, બધા ભાઈઓને બોલાવીએ, બધા ભાઈઓને બોલાવતા આવો
હા હા હા, તાર બોલ્યા તા હો.
અને પછી થાળી કરીને જઈએ આપણે.
હા, કઈ જઈએ.
બરાબર? બેહો તાણે.
એ હા, એ હા હા, હું બે આવું છું.
હો, હું બોલાવતા આવું તાણે. હો, બે તાણે આવું.
હા હા હા, જાજે આવજો.
હા હા.
નાનું અહીંયા હું અને તો છેકડી મોયો કાયો છેકડી વાત છે મને અહીંયા અહીંયા
મકાજી, ભાયા કા
આય આય મંગોજ બંગોજ બધા આવે.
મંગોજી પાછળ કા
અહીંયા.
હવે પાછળ જ છે.
હા, છે.
મંગોજી, બાપોજી બધા.
વાહ તમારા ભાઈઓ, વાહ વાહ તમારા ભાઈઓ.
હું બોલાઈને તા જ આવ્યો, બધા ઘેર હતા તે.
અહીંયા આટલું બધું બોલું.
પણ બોલે ને ઘેર હતા તે.
હા, રામ રામ. આવો આવો આવો, રામ રામ.
રામ રામ
તમે બે હો
રામ રામ.
રામ રામ
રામ રામ મહેમાન.
જી બા,
રામ
હા.
ઓહો, મહેમાન આવ્યા
રામ રામ રામ.
તમે બે હો, હું થાળી બનાવતા આવું.
હા, કરતો.
એ હારે.
હો કા બે હો.
હા હા.
હા,
કેમ તે ઘણા ઘણા દારાવાળી આ બાજુ આયા તો?
તાર ભૂલા પડે.
અનો મારા થોડા પૈસા લેવાના હતા, મારે રણુજા જવાનો છું.
હા,
તે આ એક તમારે બીજું રણુજા છે હોય, મિની મિની રણુજા તે ઈકન જવાનું છે.
તમારે યાર શું રણુજા જવાના આવે છે? અહીંયા સ અમારા ગામમાં
ગોમમાં સર આપણે
હા હા,
તાણ એક
મંદિર.
ઈકન જ જવાનું છે.
નંબર છે. એક નંબર. અને તાર જોવું ના પડે, કોમ તાર
એટલે મારે મોન મોનતા
રડું તો જેવું જ.
થઈ જાય.
મારે થોડી મોનતા પા.
ઓહો, એટલા બધા ખોટા પૈસા બધા જાતું આસ્થા આપણે મિની રણુજા.
તાણ આપણા રણુજા જેવું જ છે મંદિર.
હા, રણુજાજી ઉત્સવ.
એ રણુજા જો કે અહીંયા આવો, ભગવાન તો એક જ. તો રણુજા જો કે અહીંયા આવો, ભગવાન તો એક જ છે.
તોય ભગવાન એક છે, તોય ભગવાન એક જ છે.
તાણ તોય રોમો પીર છે, એ રોમો પીર.
વાત તમારી વાત સાચી છે.
તમે અહીંયા જે ધાર હે એ થઈ જાવ, કોમ તો થાય. આવો આવો.
હા, એ તો મને ખબર છે. રોમાપીરનું વાત આવી એટલે વાત પતી જાય બધી.
આવો.
હા
હું આનું કામ તો છે છે ખબર છે? હા, મારે અગરબત્તી કરે બપોરે ભડાકા કરે હું કોણ થવાનું છું.
આ તો જોરદાર કામ કરવાનું.
હા, તો તમે આવો, હું તલાશી બોલાઈ આવું.
હા હા હા, બોલે જાઓ.
રામદેવ. હું બોલાવતા.
હા.
બરાબર હો.
હારું, તમે બધા આવો, હું દુકાન બંધ કરીને તમારા ઘરે આવું છું, બરોબર મહેમાન?
એ હા.
હવે
હા હા, આવું છું.
આગળ મળો આગળ.
એ હાર હાર.
એ આવું છું.
હેડો તારા બની ગયું ઘર?
હા હા, બધું તૈયાર કરીને જ આવ્યો.
હા, લેવા.
હાવ.
બની ગયું, બની ગયું મહેમાન.
હેડો હેડો.
બની જો
હા એ
ગીર ભાસો યા.
જી હા.
આગળ દુકાન બંધ કરવા જાય.
એવું છે?
હા, આવશે.
હા હા, લે લે તાર કરીએ તારા પૈસા.
વાનાનો ભાષા તો વાણીમાંની છે કે?
મોયે રામા
પેલો જય.
લે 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 લે, ચપ્પલ લે પહેરો, લે લે.
અરે અરે, સંપલ, અરે ભાઈ, સંપલ પહેરાતો યાર.
આપણને બેનો આમાં
હા
અરે ઉઘાડા પગે જવાનું.
મોનતા મોનવા જવાનું યાર.
હા,
હા હા.
હા, બધા
અરે તમામ જોઈને જ મજા આવે.
હેડો હેડો. ગીરભા લે ગીરભા કેટલા રે? એ ગીરભા, હેડો હેડો.
આ લેડો.
અરે કૃપા,
હા, હા,
લેડો લેડો.
બોલે રામા.
એ નો જય.
આનંદ આવ્યો કે ના આવ્યો?
આનંદ આનંદ વાવ વાવ.
આનંદ આવ્યો કે આ રોકાતા હોય તો આયો કા આટલી વાર તાન રોકાઈ છો તાણે.
આયો આયો, રોકાઈ જાઉં છે આજે તો.
હા,
હા હા, આ તો રોકાઈ જાઉં છું.
જોયું કા?
મજા આવી મજા આવી
આ તો પબ્લિક અમા હે મજા આવી કા?
મજા આવી આજ તો.
આનંદ આનંદ કા?
હા હા, આનંદ આનંદ બે મજા આવી મજા આવી.
હા, મજા મજા આવી યાર.
આ તો રોકાવું પડશે.
એમાં તો લે આ રોકાવાના હા આજે.
આ રોકાવું છે.
તે શીરો બીરો બનાવો, ગોટા બોટા ઉતારો તે તારા.
હા,
ઉતારા
અને બધો ના ઉતારજો
જતા ના રહો મહેમાન પાછા.
તાણે.
ના
પાછા એકલા એકલા ખાઈને.
ના
ના ના જાઉં, આજ તો જવું જ પડશે મારે.
હા તો
આજે મારે જોવું છે.
તાને શીરો બનાવો, ગોટા બનાવો.
છે મજા આવો.
બેહો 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 બેહો
હું કેવું ના થાજી તાને.
વાત આવી ગઈ યાર. બકાજી આ બતાવો.
એ હા, બધા
બેહો.
ના, બે બે બે.
બે. હા ભાઈ, હો
લ્યો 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 લ્યો, પ્રસાદી લ્યો, થોડી થોડી
પૈસા લ્યો.
પછાજી પછાજી જાઓ.
લ્યો.
બાય.
હાલો, લ્યો લ્યો, તમે ના લીધી યાર. હા, લ્યો પ્રસાદ.
પછાજી માથે બાની છે.
ખાજો લેજો.
ભગવાન ભગવાનની હોય તો હારી જ બને.
હા કો બતાઈ.
લેજો સરપંચ, લેજો.
ભગવાનની કહેવાય આ.
લીધી ને?
લેજો.
લીધી લીધી.
ભગવાનની કહેવાય, ભગવાનની કહેવાય ખાવી પડે.
હા, એ જ તો.
પેલો કૂતરો આવ્યો હોય.
આ
એ તો આવે, એ પાડેલું છે ઈવોને.
તમારે પાડેલું છે.
પાડેલું છે.
તાને.
અલ્યા તમે કે જોયા ના અહીંયા.
કા મોનતા પૂરી કર થઈ ગઈ કા?
તાણે તો હારું હું મુકતા હું હા તો
તારે રણુજા જો કહીએ તો ભગવાન એક જ છે આપણે.
હા, એક જ એક જ મજા આવી પણ હો.
તાને.
આપણે ડિસ્કો કર્યો, આનંદ આનંદ થઈ ગયો.
હા.
જોયું કા
હા.
એ તો રાતો તો બાકી છે મહેમાન.
ભગવાન એક ને એક જ છે કે રણુજા જો કે ઓય આવો એક જ છે કે તાણે આનંદ આનંદ થયો કે તાણે ઓય તો ઘણી પબ્લિક આવે છે.
હા, એક. હા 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 હા, એક જ એક જ. હા, આનંદ, મજા આવી ગઈ. હા.
તાણે હોય તો ઘણી પબ્લિક.